ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં ડીસા સરદાર પટેલ ફાઉન્ડેશનની શાળામાં વિદ્યાર્થીની સમગ્ર ડીસા તાલુકામાં પ્રથમ નંબરે. આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલ ત્યારે આ પરિણામો સમગ્ર ગુજરાતનું બાણું ટકા પરિણામ આવેલ, ત્યારે બનાસકાંઠા જિલ્લાનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવેલ છે. ત્યારે સાથે સાથે સરદાર પટેલ શાળાનું પરિણામ અઠ્ઠાણું ટકા આવેલ છે. ત્યારે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં એ વન ગ્રેડમાં બનાસકાંઠા જિલ્લો પ્રથમ નંબરે આવેલ છે. ત્યારે સરદાર પટેલ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ શાળામાં ધોરણ બારમાં અભ્યાસ કરતી સામાન્ય પ્રવાહની વિદ્યાર્થીની સમગ્ર ડીસા તાલુકાનું તથા સરદાર પટેલ શાળાનું તથા ઉત્તર ગુજરાતમાં સમગ્ર માળી સમાજનું ગૌરવ વધારેલ છે. ત્યારે વાત કરીએ તો ડીસા તાલુકામાં પ્રથમ નંબરમાં સરદાર પટેલ શાળાની વિદ્યાર્થીની ક્રિષ્નાબેન નેમાભાઈ માળી પંચાણું પોઈન્ટ એકોતેર ટકા માર્ક મેળવી પ્રથમ ક્રમાંક મેળવી ગૌરવ વધારેલ છે. ડીસા સરદાર પટેલ શાળામાં અભ્યાસ કરી ધોરણ બારમાં સામાન્ય પ્રવાહની પરીક્ષામાં ડીસા તાલુકામાં પ્રથમ નંબર પર આવી ખૂબ જ ખુશી અનુભવે છે. આ ખુશી મારી નથી, આ ખુશી પ્રથમ મારા પિ માતા પિતાની છે કે જેમણે મને આટલા સુધી ભણાવી, મારા ભણવા પાછળ મને કોઈ તકલીફ નહીં આવવા દીધી. બીજી ખુશી મારી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓની છે કે જેમને મને ભણવા માટે કોઈ પણ પ્રકારની સમસ્યામાં સાથ આપી પ્રોત્સાહન આપેલ. અને ત્રીજી ખુશી મારી અને મારી બેસ્ટ ફ્રેન્ડની છે કે અમે બંને સારી રીતે અભ્યાસ કરી શાળાનું પરિણામ સારું લાવી શાળા અને અમારું ગૌરવ વધારેલ. અને મારો એક જ ગોલ છે કે મારે યુપીએસસીની પરીક્ષા આપવી છે, માટે આગળના અભ્યાસ માટે મારે દિલ્હી પણ જવું પડે તો હું જવા માટે તૈયાર છું અને જ્યાં જઈ યુપીએસસીની એક્ઝામ પાસ કરી હું કંઈક કરી બતાવીશ. આવો સાંભળીએ વિદ્યાર્થીની ક્રિષ્ના માળી પાસેથી કે તેનો શું છે ગોલ.
નમસ્કાર. આજે ડીસાની સરદાર પટેલ સ્કૂલની અંદર વિદ્યાર્થીની આખા ડીસા તાલુકામાં ફર્સ્ટ નંબર આવેલ છે આર્ટ્સ વિષયમાં, અને આજે એની સાથે આપણે મુલાકાત કરીશું અને વાતચીત કરીશું કે ભાઈ, એનો શું ગોલ છે અને કેવી રીતે અભ્યાસ કર્યો, જેથી કરીને બીજા લોકોને પણ થોડી પ્રેરણા મળે અભ્યાસ કરવાની અને થોડી શીખ મળે. શું નામ બેટા?
માળી કૃષ્ણ નેમાભાઈ.
અચ્છા, કયા ધોરણમાં છો?
હું ધોરણ બારમાં.
કયો વિષય હતો આ તમારો?
આર્ટ્સમાં હતી.
અચ્છા, આર્ટ્સમાં કેટલા ટકાવારી આવી?
પંચાણું પોઈન્ટ એકોતેર.
પંચાણું પોઈન્ટ એકોતેર, આ ડીસામાં ફર્સ્ટ નંબર.
હા.
અચ્છા, અને હવે આગળ તમારો શું ગોલ છે?
આગળ સિવિલ સર્વિસની એક્ઝામ.
અચ્છા, અને તમારું મૂળ વતન?
મારું મૂળ વતન ટરુઆ, લાખણી તાલુકો.
લાખણી તાલુકો, અને ડીસામાં અભ્યાસ ડીસા રહેવાનો.
હા.
અને પ્રેરણા સ્કૂલની કેવી છે?
શિક્ષક
શિક્ષકોનું માર્ગદર્શન કેવું છે?
દરેક શિક્ષકો સારા છે. દરેક શિક્ષકો ખૂબ પ્રેરણા આપે છે અને અમારા પ્રિન્સિપલ સરનો સ્વભાવ ખૂબ સારો છે. તેઓ વ્યક્તિગત રીતે મને ખૂબ પ્રેરણા આપે છે.
અચ્છા, આગળ હવે તમારે શું ગોલ કેવો છે કે યુપીએસમાં જવાનું છે? યુપીએસમાં કે જવા માટે તમે કેવી મહેનત કરવાના છો?
આગળ મારા સિવિલ સર્વિસીસમાં જવા માટે હું દિલ્હીમાં એડમિશન લેવા ઈચ્છું છું અને ત્યાં જ આગળની મહેનત, આગળની સ્ટડી ચાલુ કરું છું.
પપ્પા મમ્મી શું કરે?
પપ્પા બિઝનેસમેન છે.
અચ્છા, ખેતી કે બિઝનેસમેન?
નહીં, બિઝનેસ.
અમારી વિદ્યાર્થીની ક્રિષ્ના માળી કે જે હાલ અમારી શાળાનું ગૌરવ કહેવાય છે, જેમને સારો અભ્યાસ કરી પ્રથમ નંબર લાવી શાળાનું તથા શાળા પરિવારનું નામ રોશન કરેલ. ત્યારે ક્રિષ્ના ગમે ત્યારે મારી પાસે માર્ગદર્શન માટે આવતી અને અમે તેને સારું માર્ગદર્શન આપતા. ત્યારે મેં એને પૂછ્યું કે તારે આગળનો ગોલ શું છે? ત્યારે તેને મને કહ્યું કે સર, મારે યુપીએસસીની એક્ઝામ આપી અને મારે કંઈક કરી બતાવવું છે, કહેતા જ અમને ખૂબ જ આનંદ થયો હતો. ક્રિષ્ના માળી તેમની શાળાના સમગ્ર શિક્ષકગણની પ્રેરણાથી અને તેમના સાથ સહકારથી આગળ આવી અને શાળામાં થતી પ્રવૃત્તિમાં પણ ભાગ લઈ પ્રથમ નંબરે આવે છે. ત્યારે તે વક્તૃત્વ સ્પર્ધા, શિક્ષક દિન, નિબંધ લેખન, પ્રવાસન વગેરે કલ્ચરલ એક્ટિવિટી પણ છે. ત્યારે તેમના ક્લાસ ટીચર પ્રવીણભાઈ પટેલ તથા તેમના આચાર્ય નાનજીભાઈ ખરસાણા તથા સુપરવાઇઝર નિલેશભાઈ પુરોહિત તથા સાયકોલોજી વિષયના શિક્ષિકા ડૉક્ટર વર્ષાબેન પટેલની માર્ગદર્શન મેળવી સમગ્ર શાળામાં પ્રથમ નંબર આવે છે.
આપણે એમના આજે આચાર્યશ્રી છે તેમની સાથે પણ વાત કરીશું કે આ કેવો માર્ગદર્શન આપ્યું છે વિદ્યાર્થીનીને, અને શાળાની અંદર જો ફર્સ્ટ ફર્સ્ટ નંબર આવતો હોય તો આચાર્યના અને શિક્ષકોના પણ કંઈક ગુણ હશે તો જ એમના ફર્સ્ટ નંબર આવતો હોય છે. હવે આપણે આચાર્યશ્રી જોડે વાત કરીશું. શું નામ સાહેબ તમારું?
નાનજીભાઈ ફરસાણ, અહીંયા બાર વર્ષથી પ્રિન્સિપલ તરીકેની જવાબદારી નિભાવું છું. ક્રિષ્ના માળીએ આમ તો બે હજાર બાવીસમાં ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહમાં એડમિશન લેવા માટે અહીંયા કાર્યાલયમાં આવેલી. એ વખતે મેં પૂછેલું કે એના દસમાની ટકાવારી પણ પંચ્યાસી ટકા હતા, એટલે મને એમ થયું કે તમે સાયન્સમાં કેમ નથી જતા? તો એ વખતે એનો ગોલ નિશ્ચિત જ હતો કે મારે યુપીએસસીની તૈયારી, આઈએએસ આઈપીએસની તૈયારી કરવાની છે, આ મારો ગોલ છે અને એના માટે હું સામાન્ય પ્રવાહ પસંદ કરીશ, કોમર્સમાં પણ નહીં જાઉં. અને આજે જ્યારે સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું ત્યારે એ એનો જે ગોલ છે અને એમાં જે ડીસા તાલુકામાં, હું તો એવું માનું છું કે હજુ વ્યક્તિગત રિઝલ્ટ જાહેર થયા છે, પણ જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં એ પ્રથમ હશે. એના મોટાભાગના વિષયોમાં એના સો સો ગુણ છે, માત્ર ભાષાઓમાં જ એના ગુણ કપાયેલા છે. એના લગભગ છન્નું ટકા રિઝલ્ટ છે. ક્રિષ્ના માળી એક એવી મારા અનુભવમાં એવી વિદ્યાર્થીની છે કે જે અવારનવાર મારી પાસે માર્ગદર્શન માટે આવતી હતી, એટલે એની જિજ્ઞાસા બહુ હતી. એનું એક્ઝામ પૂરી થઈ ગઈ તો પણ એ વ્યક્તિગત મને મળવા આવેલી કે સાહેબ, હવે હું ગ્રેજ્યુએશન ક્યાંથી કરું? અને એને ગ્રેજ્યુએશન માટે એને ખુદ નેટ ઉપરથી સર્ચ કરીને દિલ્હીમાં જે ઓલ ઇન્ડિયા લેવલે સારી કોલેજોમાં એડમિશન મળે છે, એમાં દિલ્હીની સારી કોલેજ છે, એનો એન્ટ્રન્સ ટેસ્ટ લગભગ પંદરમી તારીખે છે. મને ફોન પણ કરે છે અવારનવાર અને દિલ્હીમાં રહીને ગ્રેજ્યુએશન કરવાની છે અને સાથે સાથે યુપીએસસીની તૈયારી પણ કરવાની છે. એક શાર્પનેસ ગોલ સાથે એ આગળ વધી રહી છે. મને વિશ્વાસ છે કે એ એમાં સફળ થશે જ.
અચ્છા, હવે સાહેબ, તમે બીજા વિદ્યાર્થીઓને શું પ્રેરણા આપવા માંગો છો?
હું તો એટલું જ કહું છું કે અત્યારે ડૉક્ટર, એન્જિનિયરિંગનો ક્રેઝ બહુ ચાલે છે, પણ મારું અંગત માનવું એવું છે કે જે હોશિયાર હોય દરેક જગ્યાએ ફર્સ્ટ જ રહેવાના છે. તો એ સામાન્ય પ્રવાહમાં આર્ટ્સના વિષયોમાં અભ્યાસ કરીને, ગ્રેજ્યુએશન કરીને યુપીસી યુપીએસસીનો ટાર્ગેટ રાખે તો એ સફળ થાય એવી મને, અને હું બધા વિદ્યાર્થીઓને આ અંગે માર્ગદર્શન પણ આપું છું અને ભૂતકાળમાં પણ કેટલાય વિદ્યાર્થીઓ છે કે જે અત્યારે દિલ્હીમાં તૈયારી કરી રહ્યા છે.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.